ગુડ મોર્નિંગ, નમસ્તે, જય જય શ્રી રામ. તો ભાઈ, અત્યારે છીએ સુંધા માતાએ. કાલે રાતે 8 વાગે આવી ગયા હતા, પછી હોટલ રાખી લીધી રૂમ, અને અત્યારમાં સવારમાં 6 વાગ્યાનું ચડવાનું ચાલુ કરી દીધું. ચડતા ચડતા 6 વાગ્યામાં ગરમી ગરમી થઈ ગઈ, બરાબર. હવા નીકળી જાય કોમકાજ. સચિન ના હોય જ નહીં લે.
ના, નહીં, ના, નહીં, ના જાય.
હા, ગરમી ગરમી આ બે તે. ભાઈ, ગરમીની તો વાત જ નહીં થાય એવી. હજુ ચડવાનું ચાલુ કર્યું છે ને, ગરમી ગરમી રેલા નીકળી જાય. અને બધા અહીં ઉભા રહે દૂધ જોવા માટે, ધોધ પડે ને તો. આ જો, डुबकी लगाना है कि ये क्या कर रहा है? તગારું મેં લોકો પીવા માટે. ભાઈ, દુકાનો અત્યારે બંધ હી, 7 વાગ્યા હવે ખુલે, બરોબર. મંદિરનો ગેટ ખોલ્યો નથી હજુ, 20 મિનિટની વાર છે, હજુ ટાઈમ છે, એટલે અમે આ બાજુ આવ્યા છીએ. અને આ છે મંદિર. ભાઈ, આજુબાજુ ઘણી ધર્મશાળાઓ મળી જશે તમને. ભાઈ, મંદિર ખુલવામાં થોડો ટાઈમ હોય, એટલામાં આ બાજુ રખડતા આવીએ, જોતા આવીએ અંદર કઈ નવા જૂની, બરાબર. ઉપર ઉપર રેતીનો ઢગલો હ, માટીનો, એટલે જોવા જઈએ અંદર ઉપર. બાબા તારો ગો. એ કેટલું સ્પીડમાં જાય. પરિયાનો ટીબુ નહીં આ તો.
આ ફોટો લઈ રહ્યા બધા.
ઓય ઓય આઈ ગયો.
આપણા ભાઈ અમે ત્રણ જ લાઈનમાં લાગ્યા છે, બાકી બીજા બધા જતા રહે, પગમ દુખાય એટલા માટે. અનાવડે ચાલુ થયું મંદિર, હવે લાઈન ખસે રાગ રાગ ચાલુ થઈ ને. હા, પેલા નમૂના કે આવી જાય પાછળ લાઈન થઈ ગઈ ભાઈ.
મજા આવી જવાનું.
જો જો તમ કેટલી લાઈન થઈ ગઈ પાછળ. અને પેલા નમૂના તો હોબ ઊભા હે અમે આપણા વાળા. અડધા કલાક પછી લાઈન ચાલુ થઈ. ભાઈ દર્શન થઈ ગયા હી, અમે નીચે આવી ગયા હી, પણ પેલા લગુ ચો અહીંયા ખબર નહીં. અને અમે ત્રણ જણા જતા અલગ, અને પેલા નમૂના ચો અહીંયા જ ખબર નહીં. ફોન બોન કરીએ તો ખબર પડે.
એક કલાકમાં પબ્લિક આવી ગયું, અડધો કલાકમાં પબ્લિક કેટલું આવી ગયું.
એ આવી ગયા આપણા નમૂનાઓ. ઉડન ખટોલા ચાલુ થઈ ગયા છે, આવી જજો જેને બેહવું એના. હું કેવું મેં કા
ખાલી ખાલી આવવાનું, ખાલી ખાલી આવે, કોઈ હવારું કોઈ તૈયાર થતું નથી.
ये क्या કર
બંધ જા.
ફોટો પાડવો ઉપર બે,
બોલો સાહેબ, મજા?
ઉપર બે ફોટો પડાવવા, બિસ્કિટ મેળવું પડે.
ભાઈ આ મંડળી છે ને બધી એ ઓદરો થી જેલી બધી ઓદરો ને હરિયો કરી આવી ભાઈ આ લોકો. પેલી ક્યાં વાત નહીં તું કે ચમ ભાઈ મજા?
બધા એમ કેવું થાય.
પૂરી મંડળી નીચે આવી ગઈ અને નાસ્તાન ચાની તલાશમાં. હા, પંખા જો ઉપર મોટા મોટા પંખા આઈ, જોરદાર પવન આવે. હા ભાઈ, બટાકા પૌવા મંગાવે છે, નાસ્તો, હવાર હવારનો નાસ્તો. અને આ છે Vikram.
કોણ જના તો કરે પૂછો જાય.
Vikram, taste, how is taste? ભાઈ શું ધમાતાથી નીકળી ગયા હવે આબુ જવા માટે. ચા બા પીધો નહીં, ખાલી નાસ્તો કરે. હ, આગળ જઈને ચા પીશું, બરાબર? તો જવા દઈએ, કારણ કે 100 કિલોમીટર. હ ભાઈ, રાજસ્થાનમાં હ ને ગાયનો ત્રાસ આમ રોડ ઉપર તમને આ રીતે જ જોવા મળે દરેક રસ્તા પર.
મમ્માથી માજીને કહે કે ભાઈ આ આમ બોય તો દીદી કે મને તો એ વાત કેટલા આલે અહીં? લગભગ બે બે કે ત્રણ મસાલા આલે, મને વધારાનું કોઈ આલી નહીં.
પેલી દુકાન વાળા પતી ગયા મસાલા આપડે.
દુકાન વાળા 25 મસાલા આલે, પૂરા થઈ છેલ્લે કે આપડે રિટર્નમાં ખાધે તો તમે જો.
એક નમૂનો અહીં હ, જો એક અહીંયા આડો પડ્યો હ, એક બાઈક ઉપર હ, પેલા બાજુ જો પેલા બે હી બધા વારા ફરતી બધા ઝાડીઓમાં જ્યાં હીન વાડીઓમાં જ્યાં હીન એવી વાત. થોડી વાર ઉભ રહેતા રેસ્ટ માટે. ભાઈ ચેવા દાડા આઈ ગયા હી, ચેવા દાડા આઈ ગયા. બીડીઓ પીવી. કાઢ કાઢ હેડ,
દેશી દેશી.
નિકાલ નિકાલ. હવ આમ નહીં ભાઈ, આબુ ચડવા માટે ચાલુ કરી દીધું બરોબર. અને ઢારનો બધું ગાડીઓ એક ભાઈ ને પ્રોબ્લેમ હતો થોડો ચેન ચક્કરનો, તો ભાઈ વચ્ચે આયા હી અને ઊભી રહ્યા હી, કારણ કે મારે એક બાઇકમાં ચેન ચક્કરનો થોડો પ્રોબ્લેમ હ. આ તો નહીં કદાચ તૂટી બૂટી જાય એટલે ઉભી રહી. હજુ દેખાતા તો નહીં, ડાઉટફુલ લાગે પણ જોઈએ હે. અને આ બાજુ જો ઝરણું, અરે કિશન વચ્ચે આવજો, ઝરણું પડે ભાઈ, પાણી આવે ઉપરથી. <laughs> દીપા આઈ ગયા, આઈ ગયા ભાઈઓ, આઈ ગયા. હા જોઈનું. હા હે બરોબર. હા કે પછી
કટ કટ વધારે કરે બહુ આવે.
<laughs>
એ મારું ઉપર.
તું ઓફિશિયલ જો હું વાત છે ભાઈ, વાહ. હા હા
ક્યાં ઉગાડે યાર માણસ ને હું.
ના ના, આ મને
ભાઈ, બધી માથાકૂટ પતી ને હવે ફોટોની માથાકૂટ હ યાર. એક ખહન એક પર, એક ખહન એક પર. આ જો, આ જો ફોટો પાડવા માટે.
તમે એકદમ મેં બોલે ના જેવું કર્યું.
મને પલાર આ લોકો. ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર ઉપર અને આ જો પોણી જાય જો. હા, દીપો ઠરી ગયો હ. બીજા બધા અડધા આગળ ગયા અને અડધા પાછળ. અહીં હવે જોઈએ હે, ઉપર વરસાદ ના આવે ને વધારે તો ચડવાનું, બાકી નેચે પાછળ જતરું ઉપર છે. થોડા હોલે બગાડી આલે. જો હમણાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો તો પલાળી દીધા થોડી જ વારમાં અને હવે તાપ કાઢ્યો. આ જો, આ પછી આવું ના આવું હે અને અહીંયા ઊભા રહે થોડી વાર ડોડો ખાવા માટે.
એ મેં કાઢો તો પલે પણ
દીપુન બે.
મોકલો નહીં આવે, હું ફરક.
તાન હું પાડો ને પાડી બરી ખોન તમે. ભાઈ, ઉપર આવી જઈએ અહીંયા, એક જ કિલોમીટર બાકી હે.
અરે સોજા પણ જોવાના તાલમાં.
અમે ચાલે એવું નતું, પણ એમ થયું હોય તેમ તો.
ઉપર ચડવાનું હે, પણ બેગ અહીં નહીં રાખી, બાઈક કોઈ પાર્કિંગ કરી દીધી બરોબર. બેગ પર લડના એટલે માટે કોથરી બોથરી લગાવી દીધી હે.
ઠેલો લાય, ઠેલો આઈ જાય.
હા, બધી માથા ખૂટો વાદળ ઉપર આવે જો.
અલે આના મેલી બીજી ચોટ લાવે છે એમ.
બા, આ તું હાર કોણે કર્યો અને તો કોણે હરગાવ્યો? ચડવા માટે સ્ટાર્ટ કરી દીધું ને ચડવાનું ચાલુ કરી દીધું. कुछ लोग पीछे, कुछ लोग आगे, हम लोग चल दिए. આ ડોડો ખાધે ને મકાઈનું, ત્યારથી માથું ચડ્યું. તો ભાઈ, આપણે આવી ગયા છે ટોપ ઉપર, પણ કઈ દેખાતું નથી. ઠંડી એટલી લાગે, આવી ગરમીની સિઝનમાં પણ ઠંડી લાગે. ઓ, पकड़ पकड़ इसको, मैं घंट लगाता हूँ. अभी घंटी नहीं है इसमें।
नहीं,
है ही नहीं.
निकल लिया।
उस तरफ घंट नहीं था, इस तरफ घंट है, इसलिए बजा देते.
बजाने का था वो था, पर वो उसके बजाने का है नहीं। 120 किलो का वो।
निकाल दिया।
हाँ, निकाल दिया है।
अच्छा।
થી શેલી આપી હે અને ટોપરું આલી શેલી કરવાની. ભાઈ, અમે આ ગયા નીચે તઈને અને બીજા બધા બાકી અહીં ઉપર અહીં ઉપર કંઈ દેખાતું નહીં, એટલે વધારે કંઈ રોકાય ના, નીચે જાય છે, કારણ કે કંઈ દેખાતું નહીં ઉપર. જેલા નમૂના આવી ગયા બધા લખોટા.
લાલ વાળી
आई इधर रुक रुक रुक। ओ भैया, ये बड़ी वाली है।
પેલી બધી, અરે આ બધી વાળી આવી ગઈ.
એનો ભાઈ જો, એનો ભાઈ. ભાઈ, આ તળાવ એવું કહેવામાં આવે છે કે એક જ નખથી ખોદેલ છે.
બતક લાઈન છે કઈ તો ઝૂમ કર બતક ઉપર.
જોયું.
ફોટો કા પડી અમે તો કોઈ.
એ ઓનલાઈન થઈ ગયું. શેખર ધજા પછી ચાલો. શેખર ધજા.
એવો ને શું કહતા ને.
ના, એ શેખર ધજા નહીં.
તો આ ધજાઈને પછી વિડીયો ચાલુ કરવાનો એમ. વિડીયો કેટલા એમબી નો બને ખાલી તો.
ફોન લઈ લે.
હું તો તૂટી જાય મન તો.
અલ્યા એ આ લોકો મેકા હું ધકરે આ લોકો હલવાય હલવાય હલવાય
ફાટી હો, એ ફાટી, એ બાવળિયા હલવાયા,
<laughs> હું ધપાર.
બાવળિયા હલવાયા.
<laughs> એક તો ભાઈ એ મેકા એક તો પૈસા લાવવાના પાછા હું ધપારે.
પૈસા લેવું તા પડે,
<laughs>
સહી હે, સહી હે.
પૈસા લેવું તા પડે. એટલે જો જીવ લે પાછું
બાઈસ લ્યા
જો પેલા ઊંધા પાર આવી
ના પાછું હમણાં પાછું બૂમો પાડી જોજો.
એ ઉપર લે જાય ને ભૂખ આવે એવું લાગે.
અને બહુ જ ઊંધા પાડી દીધા યાર.
ખાલી
ગારો.
બાવળિયા હલવાયા. હા, એ છૂટી બૂટી જાય તો પાછું ગયા.
એમ છોડ દે, બધું એવું જ લાગે છે. રિટર્ન આવે
એ તો એ ઓ સૌ ઊંધા પાડે, ઊંધા.
પેલા જો ને
भैया चाइना बाजार पहुंच चुके हैं और यहाँ पर भाव ही ऐसा है ना कि उसमें तो हम पूरा जोड़ा ही ले लेंगे।
કેરોસીન છે મોટા
અને આ લખોટા કશું લેવાના નહીં, ખાલી ખાલી પૂછવાના નહીં.
ખાલી જોવાનું જ છે, ઓનલી દેખેંગે.
ઓ એ ફોટો પાડવાનો. હેલો
ના લે તું.
ભાઈ, તમારો પગાર લાખ રૂપિયા હોય ને તો જ આ બજારમાં આવું, નેપાલ બજારમાં, બરાબર?
બજારમાં આવું ના કર.
ભાવ જ એ રેટ એ રીતનો આમ જો બતાવો તમારો અહીંયા રેટ એવું ચાલે ને, જો બતાવું ક્યાં જેવો કેવું રી આવે.
લાયા કશું નહીં એમ કે છે.
હા બેગ, અલે બેગમાં શું? ઓ લેડીઝ વેર, હા લેડીઝ વેર.
હમ.
યસ
અબ તની તો વાત જ નહીં યાર.
भैया दोस्त मिल गए हमको।
કૂતરું કૂતરું એ નેપાળી હે એવું લાગે.
હવે તો એમ ના જેવું હ જો હન એ નાલાયક.
જો ભરી ગાલી ને બસ આમ તો આમ તો આવી બધું
<laughs>
મસ્તી કરે.
ભાઈ તો હવે નીકળીએ હે અંબાજી આબુથી. અને ભાઈ મારું કેવું મોણું હોય તો મોણો ને તો ચોમાસામાં ના આવું, mountabu ચોમાસામાં ના આવું, કારણ કે અહીંયા ધોવાઈ જાય એટલે રસ્તો તૂટવાની બીક ખરી અને 4 દિવસે નીચે ઉતરવા મળે.